પોચ વીઘા પોચ વીઘા રાયડો વાળો વાયો છે ભાઈ, તો રાયડા ઉધી હાલ દેવાની છે, એટલે તમને તો ફાયદો જ છે.
એવું છે? બરાબર.
લો તાણ દોઢ પેટી છે.
દોઢ પેટી છે ને?
ઓવા પચાસ તમારા અને લાખ નો બોનું હાલ દેજો.
હા, લાખ રૂપિયા બોનો હાલ દો ને.
ઓવા
જીનાજી, આપણે જમીનનો સોદો કેટલા થયો?
હા, દસ લાખમાં.
ભાઈ, તમને કેટલા રૂપિયા વેચી?
પંદર લાખ.
આ પાંચ લાખ રૂપિયા તો નહીં આયા.
અલ્યા, કમિશન વગર તો ધંધો ના થાય.
તો હવે આમાં ભૂલ કરી એ કહો, હજી લાખ રૂપિયા ખાઈ કોણ ગયું?
આ બે દલાલો, બીજું તો કોણ ખાઈ જાય?
પોચ વીઘા લેવાની છે ને.
હા
અને પાછી એમાં કેવું છે ખબર છે?
હા,
પોચ વીઘા પોચ વીઘા રાયડો વાળો વાયો છે ભાઈ, તો રાયડા ઉધી હાલ દેવાની છે, એટલે તમને તો ફાયદો જ છે.
એવું છે? બરાબર.
કેમ કે મોથી દોઢ એક લાખ રૂપિયા તો રાયડો જ નીકળે છે ખાલી.
ફાયદો સાચું અસલ છે?
તાણા હું તાણા
બરાબર, તો રાખી હેડો.
લા તાણ કે સાલ તો તાણ હેડો મેં અને જોયું પડશે તમારે તમે.
હાલથી જોયા વગર તાણ તાણ
અરે બાબુજી, અરે જોવા જવાની જરૂર નહીં, એ પાલટીએ આપણને ફોટા નાખ્યા છે યાર.
એમ.
ઓવે લો તમે ફોટા જોઈ લેજો, આટલા વીઘા જમીન છે એની.
હા, અરે રાયડો તો અસલ છે. દોઢ બે લાખ રૂપિયાનો રાયડો છે. સોદો કૂટી નાખવા દે, નકર જયું અંગાથી. પસાજી, અસલ છે હો.
હા હા, તમે બોનું કરી દઈએ તાણે, બોનું કરી દો તાણે મને હેડો તમે.
હા, તો કરી દો.
હા
એ હાલ્યો અઢી લાખ રૂપિયા બોનું.
હા, તાણે તમે જો તાણે.
એટલે જવાની ચો વાત કરો છો યાર પસાજી? પેલા ભાવ તાલ તો નક્કી કરો યાર. જમીન વીઘા કેટલા છે ને? અમારે કોઈ તમારે ચા પાણી તમારે ઘેર કરવી નહીં યાર.
અરે તમને ફોન પર નક્કી કરી દીધું ખરી યાર. વીઘાના ચૌદ લાખ રૂપિયા, આપણે બે લાખ રૂપિયા દલાલી છે.
પણ એમાં તો કોઈ આગુ પાછું કરવું પડે કે યાર?
હા હેડો, સમજીને લઈ લેવું.
ચૌદ એટલે બાર ઊંધી થઈ જાય.
ના થાય યાર, બાર સુધી તો થતું હોય યાર.
ચમ યાર તેર રાખો.
તાણે યાર તમારે પાછળ આગુ પાછું કરશું તો કદી પંદર લાખ રૂપિયા થઈ જાય. હેડો તાણે યાર, તમે તો જાણો ડુંગળી બટાકાનો વેપાર હોય એવી રીતે તો સમજી બેઠા છો, એમ કરો છો તમે યાર.
હું તો કે જે ઓછા થાય ત્યાં પંદર સુધી પટી જાય ને.
હા, પંદર સુધી ફાઇનલ થઈ જાય તમારે.
બરાબર. લેવડા પસાજી, હું જઉં તાણ હવે.
હા
દસ્તાવેજ કરવાનું થાય એટલે મને કોન્ટેક્ટ કરજો, હું આવી જતા હો.
હા, તાણ ફોન તમે કરો એટલે ઉપાડજો પાછા.
હો હા, ફોન આપણો ચોવીસ કલાક ચાલુ હોય છે. શું કીધું?
હા તાણ હું દસ્તાવેજ કરું ને એટલે તમે આવી જજો પાછા.
હા, સો ટકા સો ટકા હો.
એ હા, તમે જો તાણ હો.
આયા આયા. અલ્યા તમે બીજો પહાડ જોશો તો અમારા હાથોમાં હું છે? તમારે રોજ રતા જોર આવે છે. આયા છી અને અમારા હાથોમાં આવતો તમારો કોટા વાગી છે હું તો અમારા હાથોમાં રતા નહીં તમે? હા, હવે મારે શું કરવું? એના દાગીના જ લઈ લઉં જઈને પેલા જ તો બહેરાનું એક તોલાનો હાર કરાવી દઉં. હા ખાતું જો પેલા કચરાજી ફોન કરવા દે મને પેલા. કચરાજી લે અડે યાર, પેલી જમીન જોવા જવાનું છે, મારું પાણો તો પેલી પાલટી આવીને જઈશ યાર. ઓહો, બોનું આલીને જઈશ યાર મારે તો. ઓહો, તમે આવો. એ હારું હો, એ હાર હેડો હેડો. કચરાજી આવી છે, ઈયોને બોનું કર દઉં. હા, એરીએ બોનું કર દઉં પહેલા જ ઈયોન તો. એટલે આપણા એરીએ રાખવાની છે બે.
અરે પસાજી, એ પસાજી,
કોણ કર્યા ક્યારે દાડો ઉઠી ગયો છે વહેલા વહેલા?
પસાજી,
ઓ કચરાજી, તમે તો યાર ભલા મોણા બોલો તો ખરી યાર.
હું છો શાંતિ?
ઓ શાંતિ, હું કહો?
બસ પેલું થઈ ગયું કે સોદો ખેતરનો?
કયો સોદો? ઓ આવો બેહો યાર, એ તો કરીએ છીએ યાર, બેહો તો ખરી યાર તમે યાર.
ના, તમે તો જૂનું બોલું સારું લાગ્યું છે યાર, લગાવ્યું છે યાર, સારું છે.
હા યાર, લગાયો છે તાણ
લો,
પેલો જમીનનો સોદો હે ને?
હા,
હા, એ તો થઈ ગયો, વાત થઈ ગઈ.
વાત થઈ ગઈ તો તાણ આવો આપણા હેડો.
હો લો તાણ દોઢ પીટી છે.
નોટ પેટી છે ને?
ઓવા, પચાસ તમારા અને લાખ નો બોનું આલજો.
હા, લાખ રૂપિયા બોનો આપજો ને.
ઓવા,
બરોબર છે.
હા તાણ બીજું કહો, બોલો. હવે
બસ જઉં પેલા ભાઈ પણ હવે તો તાણે યાર કદાચ હું ના જાઉં અને કદાચ બીજાને હાલ દેતો તો ડખો થઈ જાય.
જવું છે? હા તાણ જતા આવો તાણ. એવું છે ને? ના ના, બીજા ના લઉં જો ને કે પેલો મારા ઘોઘડા બેહી જાય ના પાછું.
એટલે જ કહું છું, એટલે જ મારે જવું પડશે ને યાર એના પણ.
હા તાણ જો જો તાણ તમે.
હા, તો હું જઉં તાણે.
હાર હય હય લો બસ દોઢ તો જતા રહ્યા. હવે હું લાખમાં મોઢું ધોવાનું રાખ્યું છે કે તો લાગે છે એવું. અરે લાખ તો હોની ભર દેવું. દાગી દસ્તાવેજ થવા તો બીજા બે તો આપવાના જ છે કે બે બીજા, એટલે મારો દોરો કરી નાખે હું મસ્ત હોનાનો.
પેલા ગોડાજી, જો જો જો,
ઓ હા, જમીનના ડોક્યુમેન્ટ લઈ લોટરી કરાવવા જતો હતો.
એવું
વાહ, હા, તમે તો પૈસાના બંડલ લઈને આવ્યા ને.
પૈસા લઈને આવ્યો છું તમારા લાખ, બરોબર?
એમાં માર્યા કેટલા? લાખ લાખ માર્યા.
એમાંથી પચાસ મને હાલ દો, કમિશન મારો કમિશન આલવું પડશે ને યાર.
પત્નીજી, જે આવ્યું એ ખરું, બધી મૂજી નાખી લઈ લો.
હા, તમે તો પોચ આલ્યા છે યાર.
પોચ નહીં, પચાસ.
હા, પચાસી હે ને?
હા, ભલે વગર આપણો અંદાજો મારીએ ને એવું આવી જાય, ખબર તમને?
હા, બસ તાણે આપણું થઈ ગયું.
આ જુઓ, હવે આ જમીનના ડોક્યુમેન્ટ નહીં અને તો જતો હતો તો પાર્ટી આવે ત્યાં તો તમે અંગાત ડાયરેક્ટ પાર્કિંગ તો બોલી લેજો.
હા, બરોબર બરોબર. તો હેડો તારે.
હા, મેં આ કેમ જમીન વેચવા કાઢી ખબર છે તમને?
કેમ કાઢી છે?
મને અમને ધર્મમાં પેલું પ્લાન ખુલ્યું ખબર, એમાં બે ઘર રાખ્યા છે, તો એક ઘરની કિંમત કેટલી છે?
ઓહો ઓહો, એવું
સત્યાવીસ લાખ રૂપિયા.
બરોબર.
તો ચાર લાખ રૂપિયા મારા કઈ પડ્યા હતા અને પચાસ લાખની પાંચ વીઘા જમીન વેચી મારી.
હા, બરોબર.
હજી માપા વીસ વીઘા જમીન આમ તો પડી છે, ભાદેરવાળી, પછી તાજોરિયાવાળી, એ બધી જમીન પડી છે, પણ હાલ નહીં, એ તો તને આપણો ખેતરમાં.
હા હા, હમ, બરોબર બરોબર. બસ લેવડો તારે.
હો, સહી સિક્કા બઈ સિક્કા બધું તમારે કરાવવાનું હો. હું તો ઓય સહી કરીને છું.
હવે તો હું કરે દે. હા, તમે સહી કરીને છૂટા હવે તો હું બધું કરી લઈ, તમે ટેન્શન છોડી દો.
હો, અને પાર્ટી કોની છે?
હા, પાલટી બહારની છે, અમેરિકા બાજુની છે.
કોની છે? અમેરિકા. તો ઓય હું લેવા આવી હતી?
હા, અલા હું અહીંયાનો જમીન લેવાની છે એટલે હું આયા હતા અને મને વાત કરી.
હા, એટલે ફાર્મ ફાર્મ હાઉસ બનાવવાનું છે, ફાર્મ હાઉસ બનાવવાનું છે એમ.
ઓ ઓ, એટલે મેં સોદો કરી નાખ્યો.
હા, હેલો, બરોબર છે, બરોબર છે.
હા
હા, પેલા ધરેમાં પ્લોટ પડી છે ને, એમાં મેં બે ઘર રાખ્યા હતા.
હા હા, બરોબર.
પછી પાર્ટીના ફોન કર્યો તો એક પાર્ટીનો અમે જમીન લેવા બોલાવી ગઈ, પણ એ પાર્ટી લાવી ખાના કેટલા પૈસા કહેતી હતી?
હા, બરોબર બરોબર. હા, બરોબર.
પાંચ લાખ રૂપિયા. હાલે પાંચ લાખ રૂપિયા.
ના હલા હલાતા હે આટલા બધા પૈસા
હવે ઓગણીસો નવ્વાણુંમાં પાંચ લાખ રૂપિયા વીઘાના હતા.
તાણે?
હવે કિંમત વધે, વરસ વધે, એટલે કિંમતોમાં આગળ આવે કે ના આવે?
હા, વધે વધે વધે, કિંમત કેમ ના વધે?
એટલે દસ લાખ રૂપિયા કીધી મેં.
હા, બરોબર છે. અભી મોંઘવારી વધી જાય છે, દાડા દાડા મોંઘવારી વધે છે, એ કિંમત તો વધે જ ને.
ઓવા, બરોબર છે, કિંમત વધે ને.
હા, લેડો તાણે.
સારું હેડો.
અરે બરોબર,
પછી આની
આરું બધું ખેતર આપણું જ છે ને?
હમણાં નજર કેટલી બોકા છે, પેલા ફુવારા ચાલુ છે ને એટલા સુધી આખો લાઈનો જ આવેલો છે.
ઓ, તે ડોધી પહોંચે છે. હા હા, બરોબર.
એ આખા આટલી જમીન આવી દેવા છે આપણે બધું આખું ભાડે બધું.
એ બધું બધું હાલ લેવાનું છે ને?
અને વાપર્યો પાછી લાઈનમાં કેવું, અડધા પૈસા પાછા મને આલવાના,
બરોબર છે. હા મેડમ યાર, અડધા પૈસા ના લે યાર, સોદો થઈ ગયો બધા ના મળે યાર, એવું ના હોય યાર.
એવું ના હોય તો જમીનના તારે હજાર લાખ રૂપિયા.
અરે યાર તમે યાર બોલી બોલી બીજું બોલો તો એ ના ચાલે યાર.
બોલી બોલી નહીં, ડાયરામ તમે પાછી દસ નાખો દસ,
યાર તમે મને કેટલા કીધા હતા? દસ લાખ રૂપિયા. દસ લાખ રૂપિયામાં તમને હાલ દઉં છું, પણ તમે બીજું બોલો ના ચાલે યાર. એ તો
પણ એ નહીં કરતી. આટલું બધું નાયરું જાય, મારે તો માથે જ પડવાનું.
પણ તમે કીધું તું પહેલાથી, નતું કીધું મને કે રાયડા હંગા તો દો.
અને મારો ભાગ્યો આવે છે ને, અહીંયા થોડું ઘણું તો આલવું પડે કે નહીં?
એ તમારે હાલવાનું, મારે ના હાલવાનું હોય.
અહીંયા
આ જો મારે હાલવાનું હોય, મારે કોઈ ના હાલવાનું હોય એમાંથી.
આનું જે થવું હોય થાય. આ દીધી જમીન એટલે પછી બોલે છે ગોદાજી ફરતા નહીં પાછા.
હા તો વધો ને તમે યાર બોલી બોલી ભરી જાઓ. લાવો હેડો, સ્ટામ્પ બિસ્ટામ્પ કાઢો હેડો.
ઓયા ઓયા, હું તમને ડોક્યુમેન્ટ બતાવું.
આ ડોક્યુમેન્ટ હાલો હેડો, બતાડો મને હેડો.
જો આ જે આપણે આ જમીન છે ને જમીન, એનો હાથ બારના આસમાનના ઉતારા એમાં ગોદાજી ચણાજી લખેલું.
હા બરોબર
જો આવી નોટિસ, સ્ટેમ્પ પેપર બેમ પેપર બધું જ આપણા ઘર પકડો.
બરોબર છે, બરોબર બરોબર છે.
દેખાતાય નહીં.
દેખાડો આસ્તે આસ્તે ફાડવું ના જુઓ, ફાડશે નહીં નકર પછી પેલું નહીં ચલાવો યાર.
આ ઇંગ્લિશમાં હું લખેલું ખબર?
હા
The want to no જમીન
બરોબર છે, બરોબર છે, બરોબર છે.
વેચવાની છે ગોદાજીની, એટલે બોલો ભાવ એમ કહી અને મેં સ્ટેમ્પ પેપર બેમ પેપર બધું કરી નાખ્યું.
હા બરોબર બરોબર
હવે પાર્કિંગ તમે બોલાવી દો, હું સહી કરી નાખું.
બરોબર. પાર્ટીનું બોલાવું, પાર્ટીનું કોણ બોલાવું યાર? પેલા ભાઈ વચમાં છે એને ના બોલાવો, દલાલને મારે
ના, તમે સહી ના કરો, પાર્કિંગ કરાવો, બોલાવો પાર્કિંગ, હું પછી એ કરો.
પાર્ટીને જ બોલાવવું પડશે મારે.
પાર્કિંગ ના જ.
હલો, કોણ બોલ્યું? પસાજી. અલા પાર્ટીને લઈને આવો યાર. હા તમે ફટાફટ આવો, બધું હોય થઈ ગયું છે કમ્પ્લીટ. હા તો તમે ફટાફટ આવો હેડો. હા તો આવો આવો, હા જલ્દી આવજો બધા. હા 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 જલ્દી આવો, પાર્ટી લઈને હો. એ હારું હારું, હા હા હારું.
પછી
હા બોલો.
આ જમીનમાં પછાથી તો આયા
આવો પસાજી વચમોચી દલાલી.
એવું એમ તો એ પાર્કિંગ લઈને આવી છે.
ઓહો હા
બરોબર. આ બે હજાર સત્તરથી એનું ચાલુ થાય છે, હાથ બારના હાથ બારના તો બે હજાર છવ્વીસ સુધી.
બરોબર બરોબર બરોબર
એટલે આ જમીન મેં આવ્યા જ કાઢી નાખી.
બરોબર.
ઓહો
જમીનમાં કોઈ ડખો બખો જ નહીં?
ના, જમીનનો ડખો નહીં.
તમે રાયડા ઉધી હાલવાનું કહો છો એટલે મને લાગે તો કોઈક ડખો હશે.
હવે પાછી એને કેવી રીતે કહેવાનું કે જમીનમાં ડખો છે, નોમ બોલવા નોમે થતી નહીં જમીન. એટલે કચરાજી જમીનમાં કોઈ ડખો નહીં, બરોબર છે, બધું ક્લિયર કાગળિયા બરોબર.
બોલો. બરોબર છે, બરોબર છે.
ત્યાંની હું જેટલો અંગ્રેજી ભણેલું છું ને એટલું
હો કચરાજી, થઈ ગયા ડોક્યુમેન્ટ?
આવો આવો, થઈ જાય, કમ્પ્લીટ થઈ જાય.
બધા મને આવો.
આવો આવો આવો.
ભાઈ તમે કોણ?
હું જમીન લેવા આવ્યો છું, કોઈ બટાકા ડુંગળી લેવા આવ્યો છું?
અલ્યા હું પસોજી.
આ કોણ છે?
બસજી હોય ના ચી એને અંગા તો સોલો થયો છે આપણે.
કોના છે? આવો આવો ભલા મને આવો. એટલે જમીન લેવાની શકું ને
મારા
તો આ ભાઈ ચમ મંગા જાય?
ઈ દલાલ છી.
દલાલ તમે કોણ છો?
હા દલાલ.
દલાલ છો?
ઓહો,
અરે બે દલાલ ને એક ભાગવો કેવો આવે આવું?
એ તો એવું જ થાય ને તાણે યાર.
હા
તો તમે પેન બેન લાયા છો કે નહીં?
હું
પેનો તમારે રાખવાની હોય, કાગળિયા તમારે કરવાના છે એટલે.
જુઓ લાયા હો.
ભાઈ યાર પેન તો નહીં યાર. એ આ હું છે અલ્યા
અરે અંગૂઠો થાય છે યાર.
મારું બેટું આ હું સિસ્ટમ છે નવી?
સમજો, જમીનના દસ્તાવેજ થઈ ગયા,
હા હા થઈ ગઈ.
નોંધણી થઈ ગઈ. ભાઈ હવે તમે બે
બોજો પરાયો, બોજો બોજો.
બોજો પડાયો છે?
બોલો પલાવાન છે.
પડાવ ના હોય યાર, એમાં બોજો પડાવ ના, બોજો હા તો કેન્સલ કરાવવો પડે એમાં.
એ સમજો, તમે બે પેઢીમાં કરજો, અમારે વાત કરી.
ઓવા હું તમને કહી દઉં,
કોણ?
હું ના, તમે બે જણા પેઢીમાં કરજો.
અમે બે જણા. તાણા એવું છે. લે હેડો કચરાજી, તાણા આ શું વાત કરી છે શીખર?
બધા મને બોલો બે. હું ભાવમાં લીધી જમીન તમે?
જમીન આપણે પંદર લાખમાં રાખી વીઘો.
કેટલા?
પંદર લાખ રૂપિયા વીઘો.
અહીંયા હોતા અહીં પંદર લાખ રૂપિયા.
ચમ તમે કેટલા માલી છે?
આ કિંમત કેટલી રાખેલી છે કઈ જમીનની? આજની
દસ લાખ રૂપિયા.
દસ લાખ રાખી ને તો પંદર લાખ તો
ઓવા તો મને પંદર લાખ રૂપિયા કીધા છે.
ના હોય યાર, પંદર લાખ મી દસ લાખ કીધા છે. ખોટું મારું નામ બદનામ ના કરો.
અરે આ તો છેતરવાના ધંધા છે મને.
મારું દસ લાખ જ કીધા છે મી. આ ડાયલો વાયલો છે, જોઈ લો તમે. તમે કીધું હતું કે લોન જમીન છે આ જાયદા વાળી.
એ તો મેં જોયું તું ફોટામાં.
ઓહો, એની જમીન છે તાર પણ પંદર લાખની વીતી પેલા એમ કહો.
એ તો મને હું ખબર, તમારા દલાલોએ મને કીધું છે
તમે બોલતા નહીં, ચૂપચાપ બેહો. એ અહીંયા આવો. જીનાજી, આપણે જમીનનો સોદો કેટલા જોયો?
હા, દસ લાખમાં.
ભાઈ તમને કેટલા રૂપિયા વેચી?
પંદર લાખ.
આ પાંચ લાખ રૂપિયા તો નહીં આયા.
અલ્યા કમિશન વગર તો ધંધો ના થાય.
કમિશન મગજ ના થાય.
અરે પણ લિમિટમાં હોય કોઈ બી કમિશન, પ્લાસ્ટિક ના કીડા પડી.
મારે જમીન નહીં આવી. મારે
અરે પ્લાસ્ટિક ના પડી કે લોખંડ ના પડી, કમિશન તો થાય યાર.
મારે
ભાઈ આપણે હવે જમીન રાખવી નહીં, આપણે આપણું બોનું પાછું આલો.
મારે નહીં આવી.
અલ્યા બોનો ચોથી આલી યાર, માં ડોહી યાર દાગીના લેવા જઈ છે યાર, પૈસા લઈને
મારે જમીન
ભાઈ ના,
તાણી યાર.
આવી નહીં.
તમે આ ઉયોન પૈસા આલ્યા છે કને પૈસા આલ્યા? મેં તમને આલ્યા, લાવ પેલા અઢી લાખ રૂપિયા
મને નહીં
કહું છું ખરી, મારા ડોહી દાગીના લેવા જઈશ યાર.
ચેતન
અઢી લાખ લાવવાનું કર કે નકર હમણાં વળગા રે તું.
બોનું કેટલું આવ્યું?
અઢી લાખ રૂપિયા બોનું આલ્યું છે.
બોના પચાસ હજાર રૂપિયા ના લ્યા.
લાવો તાણ તમે તમે તમારા પચાસ આલ દો.
એમાં ના થાય, એમાં ના થાય.
પછી આપણા બેહવામાં વેર થાય પછી મજા નહીં આવે, હું તમને કહી દઉં.
પણ હોભળો હોભળો, તમારે તમારી જમીન હોય અને મેં પહેલા તમને બોનું આલી દીધું હોય તો તમે મને પાછું આલવાના?
એ તો પણ સોદો ના થાય આલુ, પણ આ તો આપણને બન પણ આ તો ખોટું કર્યું છે ને.
અને ના આલાય. મારા ખોટું તો ખોટું.
એ પસાજી, ના ના ના
તમે યન પકડો,
અરે આગેવાન,
મારા પૈસા આલ દો ભાઈ, નકર મજા નહીં આવે, હું તમને કહી દઉં.
એ આગેવાન,
તમે યન પકડો.
અરે ઓય આવજો યાર.
આવી રીતે યાર ના વેચાય.
મન મન તો લાગે તમે બધા મિલી ભગત છો અમારા બેટા, પ્લાસ્ટિક ના કીડા પડી.
આ માટો લાયલો બધું બળી જાય યાર. ના, મારા પ્લાસ્ટિક ના પડી કોઈ લોખંડ ના પડી, મારે કોઈ જોવાનું નહીં. તમે યન પકડો.
લાવો ભાઈ પૈસા લાવો, પૈસા લાવો, અઢી લાખ રૂપિયા મારા, નકર હું પોલીસ કેસ કરી દે બધો પર.
અરે આગેવાન,
હું તમને કઈ ચોખ્ખું કહી દઉં.
અરે ઓય આવજો, થોડું ડખો થયો છે યાર, અમારે પટાવજો યાર.
હું પછી પોલીસ બોલાવી એ ખર
કને ફોન કર્યો ભાઈ?
આવો છો ને, જલ્દી આવો ફટાફટ યાર.
કન્યા તને મળ્યા.
એ આવો.
તું જેમ પેલા મારા પાસે જેવું કમિશન લીધો પેલા એમ છે.
કમિશન તો થાય યાર, હું તો આમ દોડ નહીં કરતો યાર,
અમને એકી થાપે તને દોષ પાડીને તને ગોઠિયા ખાતો કરી નાખી અમને હાલ.
પણ કમિશન તો થાય યાર, હરેકમાં કમિશન લઈ જી બધા, પાંચ પાંચ લાખ રૂપિયા, દસ દસ લાખ રૂપિયા કમિશન થાય છે.
કમિશન થાય પચીસ લાખ રૂપિયા કમિશન એટલે કેટલું થાય?
અલે એને
એટલે પસાજી તમે આવા બધા ધંધા કરો છો, તમારી નસલો ખરાબ થઈ જાય અને પ્લાસ્ટિક ના એવા કીડા પડશે ના ગળહી કે ના મરહી. હું તમને કહી દઉં.
અલ્યા હું પણ તમે ના લો, તમારા પૈસા જોઈ છે, લો. આ બીજા ડોહી લઈ જઈશ, લો.
આ
તાણા હું યાર, એક તો પૈસા પૈસા કરો છો તાણા.
આ તો પચાસ હજાર થી એ લાય
દોઢ બીજા લઈ જઈશ તાણા.
પેલા મારું અઢી લાખ રૂપિયા બોનું ના હોય.
અઢી લાખ વાળી, અઢી લાખ વાળી, અઢી લાખ આલા તું મારું.
હાલ તો જમીન હાલવાનું ના જશો ને હવે દોઢ દોઢું માંગે છે તું.
કચરા બોનું નાખ, બોનું નાખ, બોનું નાખ, બોનું નાખ.
તાણા હું વળી
બોનું કરવું હોય તો બોનું, બાકી આ જમીનના દસ્તાવેજ હું નહીં આલું.
મારા તો એ લાય પચીસ લાખ રૂપિયા લાય.
હું તમને કહી દઉં ચોખ્ખું જ.
હા ના, હું હાલા પચીસ લાખ રૂપિયા આલું લ્યા.
કમિશન મારું મારું પેલા મારે જમીન વેચવાની નહીં ને પચીસ લાખ લાય.
ઓય મારા ઘરમાં ફૂંચી ખાવા કોઈ નહીં.
લાવો એ કસાજી પૈસા લાવો, પૈસા લાવો મારા અઢી લાખ આલજો, હું જમીનના કાગળિયા આલ દઉં. હેડો, નકર હું કોઈ આલું નહીં, તમે તારી યોન પાંચથી લઈ લેજો.
એને નહીં આવવાના મને બધા નાખ લાય ને કઈ થાપે તને દોધ પાડી નાખી. નહીં નહીં આનવા,
હા તો તમે રાખો અને જમીનના કાગળિયા આપણા પાસેથી જોઈ લેજો.
નહીં આનવા. લાય જમીનના કાગળિયા લાય કે તને પડવા વાળી અમને હાથ. મારી જમીન તું દાદાગીરી કરી છે.
પસાજી પસાજી પકડજો.
અરે આગું ના
લાવો તાણ વાપરવા હાલો તો વાપરવા.
નહીં થાય, નહીં થાય, નહીં થાય.
આ બે પથરા તારી નોકરી બંધાય કચરા મારી જમીન ના યાર, તું મારી જમીનના કાગળિયા ના યાર.
આ બધું થાય છે હું લે પેલા.
આ મને લાયલો ઉગેલો, મને હમણાં પાકી ગયો તો વધારવાનો છે માથું.
લાવ પસાજી, પસાજી
ભાઈ એ
આલે આ કચરાજી નાલે.
લાય કસાજી પૈસા લાય.
એ ઉભારો લે. હા ખો, હા ખો.
ઈ જો ગીજામ ગાલો છો.
ગોડાની ચમ બગડ્યા તમારા
હવ
પછી મેં જમીન વેચવા કાઢી હતી.
બધા ઉપર?
પેલા ધરોઈમાં પ્લાન્ટ નહીં બનતા તો એમાં બે પ્લાન્ટ રાખ્યા હતા અને પચાસ લાખ રૂપિયા તો ભરવાના હતા ને બીજા બધા પછી ભરવાના હતા.
હા,
તો મેં પાંચ વીઘા જમીન દસ દસ લાખ રૂપિયા કરીને વેચવાનું કાઢી હતી. મૂકું પાંચ વીઘા વેચી મારું. તો આ બે દલાલોએ એના પાંચસો પંચોતેર લાખ રૂપિયા ભરાયા.
અને તમે આલી કેટલા?
હા, પચાસ લાખ રૂપિયા.
એટલા બધા તો અમે જોયા નહીં કદી. પંચોતેર લાખ રૂપિયા
ઈ તારા ઈ તારા જીવનનો કદી પંચોતેર લાખ પાછા પાંચ મેદા પાડ્યા છે,
હા ખા તું, હા ખા લ્યા.
અલ્યા નહીં જોયા એટલે તો કઉ છું તાણે.
કદી પંચોતેર રૂપિયા પાડ્યા છે. ઓહો,
રોમાજી શેતરવાના ધંધા કર્યા છે આ બે જણોએ.
અલ્યા
મારી જમીનના કાગળે આજે જાય મને
બાપુજી, તમારા પૈસા આવી ગયા પાછા.
નહીં આયા પૂરા હજી તો બાકી. હું જમીનના કાગળિયા ના આલું કે મારા પૈસા ના આલું, હું તમને કહી દઉં. તમારથી જે થતું હોય કરી લ્યો વ્યવહારમાં.
આઈ જાય ના કહાની. જો આ સો રૂપિયા મને વાપરવા આવે જો.
એ હા ખા, એ તું હા ખા.
તમે તાર રાખો એ પૈસા રાખો, માન નહીં જોતા.
ભાઈ ભાઈ, તમે પૈસા કના પાંચ બોનું કના આલી તું?
એ જમીનના કાગળિયા આવી ને કે થાપા વાળી
તું આ કોલર
હા ખોલ્યા,
કરું, થાપા વાળી કરું,
કોલર હવે ના પકડતો ના બે ફાડા કરી
હા ખો. એ ઉભા રહો.
થાપા વાળી કરું.
નાખે.
હા બસ હવે ભાઈ, તમારું બોનો કણ કર્યું કર્યું
જમીનના કાગળિયા નહીં મારા મારા જમીન
મેં પૈસા એક બાજુ ઉભો રહે કાઢ્યા
ગોડાજી હાર હખણો રાખે, હખણો રાખે, ખબર નહીં પડતી.
તાણા પછી.
અહીંયા મારા
હું કહું છું ભાઈ, મને કેમ બોલાય તમે? લે હોય
મેં નહીં બોલાયો.
હે બોલાય એટલે મને હા ખાઈ હા.
મેં બોલાય તો મને થાપા તો આઈ રે.
બાબુજી, તમે પૈસા કના આલ્યા હતા બોનું?
હા આ પસાલાન
બધા કેટલું બોનું કર્યું તું?
અઢી લાખ રૂપિયા.
આ જમીન કની હતી?
મારી
તમે કેટલા નક્કી કરી હતી?
પચાસ લાખમાં.
ભાઈ, તમે કને પૈસા આલ્યા હતા? ડખો હાનો પડ્યો છે પેલા એમ કે લ્યા.
ગોડાજી ને
હું કહું બંધ કરે, બંધ કરે, કઈ કી થાપે ને દોધ પાઈ નાખે.
ગોડાજી પાણમી જમીન દસ લાખ.
હું બધી વાત કહું. જો આમાં શું છે ખબર હે? મારી જમીન હતી તો મેં કચરાજીને ફોન કર્યું કે મારે પાંચ વીઘા જમીન વેચવાની છે અને વીઘા બરોબર, એટલે વીઘાની કિંમત દસ લાખ રૂપિયા બરોબર.
બરોબર, એટલે એ દલાલ છે ને? બરોબર બરોબર
તો જમીન વેચવા કાઢી નાખી.
બરોબર.
હવે આ મેન મુદ્દો કેટલા આવ્યો છે? આ ભાઈના પાંચે અઢી લાખ રૂપિયા પછલાઈ લીધા.
હા ના,
બોનું
બોનું વાપરો.
અલ્યા દલાલ આર્યો તા ઓને છે મોના પાંચથી બોનું કર્યું લ્યા.
હવે બોનું ફટાફટ આવે છે, જોવા ખાલી એ વાતમાં અથડાય છે.
હા,
હું તો મને અઢી લાખ રૂપિયા લીધા, પછી મને ઉમાંથી લાખ નહીં અને મને દોઢ લાખ રૂપિયા આલ્યા કચરાજીના.
આ ઓને અડી લઈને ઓને દોઢ આલ્યા.
દોઢ આલ્યા.
બરોબર
હવે આઈનો મને આવી અને લાખ રૂપિયા આલે છે તો હું લાખ રૂપિયા લઈને લઉં છું અને પચાસ હજાર રૂપિયા હું નક્કી કર્યા હતા, પણ તને દલાલી આલે હું મારા તરફથી તો પચાસ હજાર આલ્યા.
બરોબર.
તો હવે આમાં ભૂલ કરી એ કહો, અઢી લાખ રૂપિયા ખાઈ કોણ ગયું?
આ બે દલાલો, બીજું તો કોણ ખાઈ જાય?
ઓને ઓન તમે પૈસા ઓને આલ્યા.
એ જમીનના કાગળિયા મને નહીં આલ્યા, જમીનના કાગળિયા લઈ જા મને.
હા ભાઈ, હા ખા, હા ખા. એક મિનિટ, આ કેટલા છે?
નહીં તને પૈસા
એ બરોબર, આ પૈસા કેટલા છે? ઉભા,
પાંચ હજાર.
એટલે એ વાપરવા મેં
એ અઢી લાખ રૂપિયા એમના પાસેથી લીધા, બરોબર? દોઢ લાખ તમે આલ્યા ને તો એમને તને લાખ રૂપિયા આલ્યા, પચાસ હજાર ખાઈ ગયા, લાખ તું ખાઈ ગયો, બરોબર?
ઓહો
એટલે આ દોઢ લાખ નો ડખો છે.
એમાંથી પચાસ તો બહેરા ના લ્યા છે દાગીના કરાવવા ઈયોને.
ના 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 હોબજો પચાસ દોઢ લાખ નહીં, બે લાખ ખાઈ ગયા.
દાગીના કરાવવા લઈ જઈશ સર.
લાખ આઈનો ખાઈ ગયો, લાખ આઈનો ખાઈ ગયો.
હવે ખાઈ ગયા તો શું કરશો તમે? કાઢવા જાઓ ફેર.
તમે ગમે એમ કરો, મારે જમીનના કાગળિયા નહીં આલો.
ઉભા રહો એક મિનિટ, ઉભા રહો. હા કહો મન તમારા અંગાત થયું છે ખોટું, બરોબર?
હા ઓવા
એટલે હું ડખો તમારે પટી આલું છું.
યાર રોમાજી, હા, થોડા પૈસા બે લાખ રૂપિયા પડાવટ લાવો ને યાર.
હા,
માર ડોહી યાર દાગીના કરાવવા છે, લઈ જઈ છે.
અલ્યા
ના ના, તમને થોડા દાડામાં આવશે ને તો હું હાલ દે યાર.
અલ્યા પસાજી, હું હાલ ગાયના પૈસા ભરવા નીકળ્યો છું,
હા હા યાર, લાવજો યાર તમે યાર, પછી ભરી દેજો તમે.
પણ તમારે બે જણા મને પૈસા હાલ દેવા પડે.
હા, તમારે કરી દઉં, હું તમે બે દાડામાં કરી આલે, લાવો.
ઉભા રહો. આ કોક કરી તમારો ડખો પટાવશો ને,
હા યાર, આ જોજો જીવ પર બેઠો છે એ હવે શું કરું મારે?
લો પકડો
લો કાલે બે- તારા તારા લેવાના ને લે,
એ એ
તો મુત લે કકુન લે.
આપડા પટી ગયું હો તારા.
પચાસ હજાર મારું બોનું લાવો પેલા કે મારી જમીન વેચવાની નહીં નીનું.
ભાઈ. તમારે પચાસ હજાર રૂપિયા તમે એના બાંધી લીધા, એ પાછા કરી દો, એના ડોક્યુમેન્ટ હાલ દો પાછા. તમારા પૈસા તો આવી ગયા યાર, પાછા તમારે બોનું પાછું કરી દીધું ને. ગણી લો, તમારે અઢી લાખ રૂપિયા શીખ નહીં, બરોબર?
આ તો મારા અઢીનું હું ધણી બરાબર.
તમે ધણી થઈ ગયા. હવે તમે આ એના ડોક્યુમેન્ટ છે ને એને ફેર હાલ દો ને, એના પચાસ હજાર રૂપિયા ભાઈ પટી જતા તારા.
ઓ પેલો મારી જમીન વેચવાની નહીં અને એમાં જે બોનું આલ્યું હતું બોનું પાછું મને
હા હા, ના મળે બોનું તો જીવ,
પણ
આ તો લઈ લીધું બોનું મારા પાસેથી.
પણ બોનું ના મળે.
પણ કાયદેસર ચીટિંગ થઈ, આપડે સોદો થયો, મારા અંગાથી મારા અંગાથી દગો થયો, હું એક રૂપિયો ના
પણ
પણ બોનું તો ના હાલે રે,
આલું.
પણ મારી વાત સાંભળો, બોનું તો ના હાલે.
બોનું ના હાલે
તમે યાર સમજીને હાલ દો, મેં સમજીને પૈસા ના પટે આલ્યા, તમે યાર સમજીને હાલ દો એને યાર પાછા યાર.
તાણે યાર.
આટલી ઘર મેં બહારના કોન્ટ્રાક્ટી બોલાયો હતો તો વેચાઈ જતી.
હાલે હા હા મહેમાન, જો મારી હું આવ્યો છું ને એટલે મારી થોડી ઇજ્જત કરીને એનો બોનો પાછો હાલ દો યાર.
હા આગેવાન, પણ આ તો દુઃખ નતું, ડોબું હરવાન થયું આ તો યાર.
પણ હું કરે આ બે મૂર્ખા, આ મૂર્ખા જમીનના દલાલ નીકળ્યા તો હું કરે? એમને જ બાફ્યું છે બધું.
અરે વગર ફોકટનું દસ બાર હજાર નું મારે નુકસાન આવ્યું કઈ યાર.
અને જમીનની દલાલી કરવા નીકળ્યા છે મારા બેટા. હજી તો જમીન વેકોણી ને એને દાગીના કરવા જતો રહ્યો બહેરું.
તાણ હું
લો આ જુઓ તો ખરી, આ જમીનની દલાલી થાય છે. મહેમાન એક કામ કરો, તમે સમજીને એના પૈસા પાછા હાલ દો.
સમજી નહીં, પચાસ હજાર પૂરા.
અલી આ બંધ થાકે આ લાવું છે. હા મેલકા મહેમાન હાલ હાલ દો, મહેમાન હાલ દેજો.
હું પાછા આમાં તો હું તો ના ઘરનો રહ્યો કે ના ઘાટનો રહ્યો.
હાલો લેજો તમારા પૈસા, પકડો પકડો તમારા પૈસા.
આ ત્રીસ હજાર છે, ત્રીસ હજાર રૂપિયા,
કે ના
પચાસ પચાસી
ત્રીસ હજાર છે, ત્રીસ હજાર ચોખ્ખું જ કઉ છું.
હા તમે હા એકાવન કરો ને લઈને લેડો.
ચાલશે માજો ચાલશે. માગે માગે ત્રીસ હજાર વાપરવાના છે.
અને તમારે બે જણા કહી દઉં, જમીનની દલાલી કરતા ના આવડતું હોય ને તે રીતના જમીનની દલાલી કરવા ના નીકળી જઈએ.
તાણે યાર, આ તો યાર બધા પાંચ પચીસ વાપરવા થાય ઘરે યાર.
પણ બે પાંચ પચીમાં એના પેલા આ વચમાં મહેમાનની પથારી ફેરવી નાખી તમે. જમીનની તો સોદો થયો ના,
તમોને બેહોને તો હું એવા કીડા પડાયો ને કે ના મરહી કે ના ગલહી આવા.
અને જમીનની દલાલીઓ કરવા નીકળ્યા છો, ખબર નહીં પડતી હું કરવા લઈને નીકળી જાઓ છો.
હેલો હજી
લે મહેમાન આવજો. આ આ એવા મૂર્ખા દલાલ ભેગા થાય ને એટલે આ પૈસાની પથારી ફેરવી જાય અને જમીનની હરાજી આવી જાય.
આભાર હો તમારું યાર, તમારો આભાર. તાણ હું યાર.
લે હડો તમે.